અંકલેશ્વર પંથકમાં ગત રોજ રાત્રે ગાજવીજ સાથે ત્રાટકેલા વાવાઝોડા સાથેના કમોસમી વરસાદી ઝાપટાએ કેરી ઉપરાંત ડાંગરના તૈયાર પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. અંકલેશ્વર પંથકમાં ગત રોજ રાત્રે વાવાઝોડાના કારણે હાંસોટ, વાલિયા સહિત તાલુકાઓમાં ખેતી પાકને મોટું નુકસાન પહોંચ્યું હતું. અંકલેશ્વર તાલુકાની અંદાજે 600 હેક્ટરમાં ડાંગરના 30% તૈયાર પાક વરસાદી પાણીને કારણે ભીજાઈ ગયો હતો, તો 70% જેટલો ઊભો મોલ નમી પડ્યો હતો, જેને પગલે અનેક ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. આ સિઝનમાં ગત વર્ષની સરખામણીમાં ડાંગરનો ભાવ પણ ઊંચો હતો, પરંતુ કમોસમી વરસાદને કારણે હવે વેપારીઓ ખેડૂતોને કેટલો ભાવ આપે છે તેની વરુણીમાં સ્થાનિક ખેડૂતો મુકાઈ ગયા છે. હજુ તો આગામી 3 દિવસની કમોસમી વરસાદની આગાહી પણ ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. આજે અંકલેશ્વર પંથકના મોટાભાગના ખેડૂતો ખુલ્લા મેદાનમાં ડાંગરના પાકને સૂર્યપ્રકાશમાં સૂકવતા નજરે પડ્યા હતા. સ્થાનિક ડાંગર પકાવતા એક ખેડૂતે જણાવ્યું હતું કે આ સિઝનમાં પ્રતિ મણ રૂપિયા 460થી 470 સુધીનો ભાવ આવે તેવી ગણતરી હતી, પરંતુ હવે વરસાદમાં ભીના થઈ ગયેલા ડાંગરના પાકનો ભાવ અનાજના વેપારીઓની મરજી પ્રમાણે મળે તેવું લાગી રહ્યું છે.
જયંતિભાઈ, ગઈકાલે જે વરસાદ આવ્યો એનાથી કયા કયા પાકને નુકસાન છે અને કેટલું નુકસાન છે?
અત્યારે જો કાલે જે પવન સાથે જે વરસાદ પડ્યો છે આજે, એમાં મોસ્ટલી ડાંગરને વધારે વધારે નુકસાન છે, કારણ કે હજુ આ હજાર ગામમાં લગભગ 30% જ ડાંગરનું કટિંગ થયેલું હતું, 70% ઊભો પાક છે. આવું વાવેતર લગભગ 500 હેક્ટરમાં થયેલું છે. 30% ડાંગરમાં લગભગ હું કેમ દરેક ખેડૂતોનો જો આપણે ગણતરી કરીએ તો 1 કરોડની ઉપર લગભગ અંદાજિત તો નુકસાન 30%માં જ થયેલું ને પેલું તો લગભગ 10થી 15 કરોડની આજુબાજુ જે 70% કટિંગ બાકી છે એમાં નુકસાન છે.
અંકલેશ્વર હાંસોટમાં અંદાજિત કેટલા હેક્ટર ડાંગરની ખેતી થતી હશે?
અંકલેશ્વર હાંસોટ ખાલી હજાર ગામમાં જ 500 હેક્ટર છે. એવું તો દરેક ગામમાં, અમારી કરતાં તો બીજા મોટા ગામડા છે, એવું તો લગભગ કેમ 20થી 25 હજાર હેક્ટરમાં ડાંગરની ખેતી હશે.
શું માંગ છે તમારી સરકાર?
તો અમે સરકારને કહે કે ભાઈ, આ ખેડૂતોને આ કુદરતી આફતથી નુકસાન થયું છે તો કંઈ ને કંઈ આર્થિક સહાય ખેડૂતોને કરે તો ખેડૂતો થોડા પગભેર થાય એવી અમારી માંગ છે એમની પાસે.
કાલે વરસાદ જે પડ્યો એને લઈને કેટલું નુકસાન છે?
લાખો રૂપિયાનું નુકસાન થયું હશે.
તમારી ડાંગર કાઢી લીધેલી કે બાકી હતી?
કાઢી લીધેલી ને ડાંગર સુકાવા નાખેલી.
એમાં વરસાદનું પાણી આવી ગયું.
વરસાદનું પાણી આવી.